નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા પવિત્ર કુટુંબનો તહેવાર ઉજવે છે. આજે પવિત્ર કુટુંબના તહેવારે પહેલો શાસ્ત્રપાઠ અને બીજો શાસ્ત્રપાઠ જૂના કરારના એક પવિત્ર કુટુંબને આપણી સમક્ષ રજૂ કરે છે. એ પવિત્ર કુટુંબ છે અબ્રાહમ, સારા અને ઈસાકનું. અબ્રાહમને પ્રભુ દત્તક પુત્ર લેવાની ના પાડે છે અને તેમને એક પુત્ર મળશે એવું વચન આપે છે. શ્રદ્ધા રાખવી એ પવિત્રતાનું એક લક્ષણ છે. સારાની શ્રદ્ધા તો અબ્રાહમની શ્રદ્ધાને ટપી જાય છે. ગર્ભધારણ કરવાનો સારાનો સમય પૂરો થઈ ગયો હતો. આજે આટલું પ્રગતિ કરી ચૂકેલું વિજ્ઞાન પણ કહી દે કે આવી બહેન કોઈ પણ સંજોગોમાં માતા ન બની શકે. જ્યાં જરાય શક્યતા નથી ત્યાં માત્ર પ્રભુના કહેવા પર વિશ્વાસ મૂકવો એ પવિત્રતાનું લક્ષણ છે. આ દંપતી પુત્ર પ્રાપ્ત કરે છે અને તેનું નામ ઈસહાક પાડે છે. આ ઈસહાક ઉંમરલાયક થાય છે ત્યારે પ્રભુ અબ્રાહમની કસોટી કરે છે. પ્રભુ ઈસહાકનું બલિદાન માગે છે. ફરીથી અબ્રાહમ પ્રભુ પર શ્રદ્ધા મૂકે છે. મા અને બાપ પાસેથી વારસામાં પણ ઈસહાક પ્રભુ પર શ્રદ્ધા જ મળે છે. એટલે જ ઈસહાક પોતાના વંશજોને પ્રભુના બધા વચન પૂરા થશે એવી આગાહી કરી આશીર્વાદ આપે છે. પવિત્ર મા બાપનું સંતાન પણ હંમેશા પવિત્ર જ બને છે. આજના શુભ સંદેશમાં નવા કરારના પવિત્ર કુટુંબને રજૂ કરવામાં આવ્યું છે. ઈસુના મા મરિયમ અને પિતા યોસેફ ચાલીસ દિવસની ઉંમરમાં ઈસુને પ્રભુને અર્પણ કરવા આવ્યા છે. મા મરિયમ પણ ચાલીસ દિવસે પ્રસૂતિની અશુદ્ધિમાંથી શુદ્ધ થાય છે, એ માટે બલિ ચડાવવો પડે. પ્રભુની બધી જ આજ્ઞાઓ પાળવી એ પવિત્ર હોવાનું અને પવિત્ર કુટુંબનું લક્ષણ છે. પ્રભુને આજ્ઞાધીન મા બાપનું સંતાન પ્રભુને આજ્ઞાધીન હોય જ. ઈસુ એકદમ આજ્ઞાધીન સેવક બની રહે છે. આમ શ્રદ્ધા અને આજ્ઞાપાલન કોઈ પણ કુટુંબને પવિત્ર કુટુંબ બનાવી શકે છે. આજે ખાસ આપણા કુટુંબોને પવિત્ર કુટુંબને સમર્પી દઈએ. પવિત્ર કુટુંબને આપણા જીવનના કેન્દ્ર સ્થાન આપીએ. આપણે પણ પવિત્ર કુટુંબના જેવી શ્રદ્ધાનો અનુભવ કરી શકીએ એવી પવિત્ર કુટુંબને ખાસ ખાસ પ્રાર્થના કરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.